નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ સિક્કાની ત્રીજી બાજુ. મારા બાલુકાકાને મેં પૂછ્યું, તમે ભગવાનમાં માનો છો? બાલુકાકા બોલ્યા, ના. મેં વળી પાછું પૂછ્યું, કેમ માનતા નથી? આ ચાંદો સૂરજ કોને બનાવ્યા? ધરતી આકાશ કોને બનાવ્યા છે? બાલુકાકા કહે, જો ભાઈ, એ બધું જેને બનાવ્યું હોય તે જાણે, મને હેરાન ના કર. મેં કહ્યું, ના, તે પરમાત્માએ બનાવ્યા છે. બાલુકાકા બોલ્યા, તો જા, તારી વાત સાચી, પરમાત્માએ બનાવ્યા તેમાં વાંધો શું? તેના વિશે તારે ફરિયાદ કરવી હોય તો બીજાને કર. મેં કહ્યું, તો પછી તમે ભગવાનમાં કેમ માનતા નથી? બાલુકાકા બોલ્યા, ભગવાન જોડે મારે કોઈ જ વાંધો નથી. મને વાંધો હોય તો તે તારા જેવા લોકો જોડે જ છે. જો હું કહું કે હું ભગવાનમાં માનું છું તો તારા જેવા લોકો પૂછશે કે ક્યાં ભગવાનમાં માનો છો અને કેમ માનો છો? એટલે 100 વાતની એક વાત નન્નો કહી દેવાનો, નહીં તો મારે તો બીજા 100 જવાબ આપવા પડે. મેં કહ્યું, ભગવાન બધા સરખા જ છે, જ્યાં સુધી તમે કોઈ સુપ્રીમ પાવરમાં માનો ત્યાં સુધી. કાકા કહે, તું આટલો બધો જ્ઞાની થઈ ગયો છે તો મને કહે કે તારો સુપ્રીમ પાવર એટલે કોણ? અલ્લાહ, જીસસ, કૃષ્ણ, મહાવીર કે ગ્રંથ સાહેબ? મેં કહ્યું, એ બધા જ સુપ્રીમ. કાકા બોલ્યા કે બધા કેવી રીતે સુપ્રીમ કહેવાય? સુપ્રીમ તો એક જ હોય, બધા સુપ્રીમ ન હોઈ શકે. આ જગતમાં મોટામાં મોટો પ્રોબ્લેમ એ જ છે કે કોઈ પણ વાતની બે બાજુ હોય છે. જે એક બાજુને જુએ છે તેને બીજી બાજુ પર શું છે તેની ખબર નથી, એટલે એને પોતાની બાજુ ખરી લાગે છે. હવે બીજી બાજુનાને પોતાની બાજુ ખરી લાગે છે, એમની માન્યતાઓ એટલી દ્રઢ હોય છે કે તેમને એવું પણ નથી લાગતું કે બીજી વ્યક્તિ ખરી પણ હોઈ શકે. અમે બ્રાહ્મણ સમાજની 25મી જયંતિ ઉજવતા હતા, તેની મિટિંગ હતી. વાત આવી ડિનરની, તો વડોદરાના ભાગવતભાઈ કહે, આપણે બ્રાહ્મણ કહેવાઈએ એટલે આપણા ડિનરમાં લાડુ મસ્ટ.
સુરતના મારુતિભાઈ કહે, હવે અમેરિકામાં જૂના વિચારો છોડીને ઘારી પૂરી રાખો. અને ચાલ્યું ડિસ્કશન. અડધા લાડુની તરફેણમાં અને અડધા ઘારી પૂરીમાં જોડાયા. ડિસ્કશન પછી તૂતા પર આવી ગયું કે સારું થયું કે બધા બ્રાહ્મણો જ હતા, જો રજપૂતો હોત તો તો તલવાર ખેંચાઈ હોત. પછી તો એક વડીલ નિવેડો લાવ્યા કે બંને વાનગીઓમાં જે સસ્તી પડતી હોય તે બનાવો. છેવટે પૈસાની સિચ્યુએશન જોતાં જ લાપસી જ પોસાય તેમ હતું. છેવટે લાડુ ઘારીમાં ત્રીજા લાપસી બહેન ફાવી ગયા. ઘણી વખતે બે સાઈડ એકમેકની સામસામે આવી જાય તો ત્રીજું એલિમેન્ટ પેદા થાય છે અથવા તો તૈયાર કરવું પડે છે. બંને પાર્ટી પોતે ખરી જ છે એમ દ્રઢપણે માનતી હોય. ખબર નહીં કે એવું કેમ બને છે કે બંને બાજુઓ પોતાના પક્ષને જ સાચો કેમ માનતા હશે? જો બે પક્ષો વચ્ચે રમતની હરીફાઈ હોય અને રમતમાં હારજીત આંકડાઓથી નક્કી થતી હોય, એમ છતાં અમ્પાયર કે રેફરી રાખવા પડે છે. અમે જ્યારે નાના હતા અને રસ્તા પર ક્રિકેટ રમતા ત્યારે ભીંત પર કોલસાથી સ્ટમ્પ દોરતા અને બોલ સ્ટમ્પ પર વાગે તેની ખબર કેવી રીતે પડે? ત્યારે અમે કોઈ આંખે નબળાને અમ્પાયર બનાવી દેતા અને પછી કહેતા કે અમ્પાયર is always right. આ વાક્યથી વધારે ઇંગ્લિશ અમારામાંથી કોઈને નહોતું આવડતું, પણ તેમ છતાં અમે એ અમ્પાયરનું માનતા હતા અને આમ અમે રમતમાં વચલો રસ્તો શોધ્યો હતો. આજે તો કમ્પ્યુટરની આંખે ટેસ્ટ મેચોનો નિર્ણય લેવાય છે તોય મન દુઃખ તો રહે જ છે. હું માનું છું કે જો બંને પક્ષ ખોટા હોય તો જ ઝઘડો લાંબો ચાલે. જો એક પક્ષ શાંતિ રાખવા માગતો હોય તો બીજા પક્ષની વાત માની લે, પછી ભલેને તેમ કરવાથી સ્વમાન ઘવાતું હોય. પહેલાં એ નક્કી કરવું જોઈએ કે શું હાંસલ કરવા ઝઘડીએ છીએ. મારી પત્નીએ એક સફરજન મારી બે દીકરીઓને આપ્યું અને કહ્યું, બે બહેનો વહેંચી લેજો. મોટી કહે હું કાપીશ અને અડધો ભાગ નાની બહેનને આપીશ. નાનીને એમ કે મોટી બહેન કાપીને મોટો ભાગ પોતે લઈ લેશે, એટલે એ મંડી પડી.
ના, મને કાપવા દે. આમ હું કાપું હું કાપું ચાલુ થયું. હવે આ વાતનો નિવેડો મારી પત્ની લાવી. તેને કહ્યું કે તમારામાંથી જેણે બે ભાગ કરવા હોય તે કરે, પરંતુ તેના બે કટકામાંથી પહેલો ટુકડો પસંદ કરવાનો હક બીજીનો. પછી બંને બહેનો શાંત થઈ ગઈ. વર્ષો પહેલાં જ્યારે હું હાઈસ્કૂલમાં ભણતો હતો ત્યારે તલાક ફિલ્મનું કવિ પ્રદીપનું એક ગીત પ્રખ્યાત થયું હતું. તેમાં તે ગાય છે, સંભલ કે રહેના અપને ઘર મેં छिપે હુએ ગદ્દારો સે. તેમાં આવતું હતું કે તુમ્હેં હમારે કશ્મીર કી રક્ષા કરની હૈ, જે મને ન સમજાતું. એટલે મેં મારા બાપુજીને પૂછ્યું, શ્રીનગર કાશ્મીર તો આપણા ભારતમાં જ આવ્યું, તો પછી એની જુદી રક્ષાની આ શી વાત છે? એમણે મને સમજાવ્યું કે કાશ્મીરના બે ભાગ પડી ગયા છે, આપણો ભાગ પાકિસ્તાન માંગે છે. ત્યારે જ મેં તેમને કહ્યું હતું કે હવે જેના ભાગમાં જે આવ્યું છે તે લઈને બેસી રહો ને. ત્યારે એમણે મને કહ્યું, તું હજુ નાનો છે, મોટો થઈશ ત્યારે સમજાશે. આજે 72 વર્ષે પણ મને તે હજી નથી સમજાતું. ત્યારે બંને દેશો પાસે પોતાના ભાગના કાશ્મીર હતા અને આજે પણ છે. વાત તો ત્યાંની ત્યાં જ છે. બેમાંથી કોઈએ ખરું હોવું જરૂરી છે. કદાચ તેને જ પોલિટિક્સ કહેતા હશે. બે દેશો વચ્ચે યુદ્ધને તિલાંજલિ આપી અને શાંતિ સ્થાપવી હોય તો મંત્રણાઓમાંથી સૈનિકોની માતાઓને બેસાડવી જોઈએ અને પોલિટિશિયનોને ઘેર બેસાડવા જોઈએ. મેં મારા બાલુકાકાને પૂછ્યું, તમે ભગવાનમાં નથી માનતા તો પછી તમારી જાતને આસ્તિક કેમ ગણાવો છો? બાલુકાકાએ મને કહ્યું, જો ભાઈ, હું ટીલા ટપકા ન કરું, પણ હું આધ્યાત્મિક છું. દુનિયાને ચલાવનારી કોઈ શક્તિ તો છે જ. તું માનવ શરીરને જો અને શરીરની બધી પ્રક્રિયાનું નિરીક્ષણ કર તો તું એ પરમ શક્તિમાં માનતો થઈ જઈશ. મેં કહ્યું, ચાલો ત્યારે તમે નાસ્તિક નથી, તમને કોઈ આસ્તિક ગણે તો તે તમને ગાળ સમાન લાગે છે, બરાબર ને? કાકા બોલ્યા, હું આધ્યાત્મિક છું, ભગવાનમાં નથી માનતો. મને ધર્મના નામે ચાલતા ધતિંગો નથી ગમતા અને તારી જેમ જાત જાતની ધજાઓ લઈને ઘૂમવામાં હું નથી માનતો. મને મોક્ષ અપાવવા નીકળી પડેલા આ ગુરુઓ નથી ગમતા. હા, પરંતુ જગતને નિયંત્રણમાં રાખનાર કોઈક શક્તિ છે તેને હું નમું છું.
મારે કહેવું પડ્યું કે કાકાએ સિક્કાની ત્રીજી બાજુ શોધી કાઢી. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને શેર કરો અને વિડીયોને લાઈક કરો. તેમજ આવા અવનવા વિડીયો કે જીવનમાં કંઈક શીખ આપે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આપનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.